મારા વાલા સ્નેહીજનો સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે કારતક વદ ત્રીજ છે, સંકટ ચતુર્થી છે, જે સવારે 7 વાગ્યા પહેલાં બેસી જાય છે, એટલે આજ સંકટ ચતુર્થી કરવાની છે. રાશિ છે વૃષભ, નામના અક્ષર છે બ અને ઉ, પણ તે 11:15 વાગ્યા સુધી સવારે રહે છે. પછી સવારે 11:15 વાગ્યા પછી મિથુન રાશિ થાય છે, જેના નામના અક્ષર છે ક, છ અને ગ. ભલા ભક્તો, આજે ગણપતિની પૂજા કરવી, ગણપતિના પાઠ કરવા, મંત્રો કરવા, જાપ કરવા. સંકટ ચતુર્થીનું વ્રત કરનારને બહુ લાભ આપે છે. જય શ્રી કૃષ્ણ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.